તારીખ 27 ઓગસ્ટ 2024ના રોજ બપોરના આશરે 3:30 વાગ્યે ઉમરગામના દેવધામ વિસ્તારમાં એક મકાનમાં 3 વર્ષ અને 3 મહિનાની નાની બાળકી સાથે દુષ્કર્મ થયાની ગંભીર ઘટના બની હતી. બાળકીના વાલીઓએ આ ઘટનાની જાણ ઉમરગામ પોલીસ સ્ટેશનમાં સાંજે 6 વાગ્યે કરી, જેને પગલે ઉમરગામ પોલીસ દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા. વલસાડના પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા અને તેમના માર્ગદર્શન હેઠળ બાળકીના વાલીઓની ફરિયાદ નોંધાવી. વધુમાં વલસાડ જિલ્લા પોલીસની crime branch, special operation group અને જિલ્લા માટેના ચુનંદા અધિકારીઓની અલગ અલગ ટીમો બનાવીને આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી. આદિવાસી વિસ્તારમાં છુપાયેલા આરોપીને ગણતરીના કલાકોમાં મહારાષ્ટ્ર રાજ્યમાંથી પોતાના વતન તરફ ભાગવા પ્રયાસ કરી રહ્યો હતો, તે દરમિયાન પકડી પાડવામાં આવ્યો. અપહૃત બાળકીને તાત્કાલિક મેડિકલ સારવાર માટે દાખલ કરવામાં આવી હતી અને હાલ તે સારવાર હેઠળ છે. આ ઘટના વિરુદ્ધ નાયબ પોલીસ અધિક્ષક શ્રી વાપીની અધ્યક્ષતામાં સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવામાં આવી છે. આ ગુનામાં આરોપીને કડકમાં કડક સજા થાય તે માટે તપાસ દરમિયાન વૈજ્ઞાનિક, ફોરેન્સિક, મેડિકલ અને અન્ય પુરાવાઓ એકત્રિત કરીને આરોપીની વિરુદ્ધ તાત્કાલિક ચાર્જશીટ દાખલ કરવામાં આવશે અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવામાં આવશે. વલસાડના પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાએ કહ્યું હતું કે આપઘાતીય દોષિતને કડકમાં કડક સજા થાય તે માટે તમામ પ્રયત્નો કરવામાં આવશે. આ કેસની તપાસમાં કોઈ કચાશ ન રહે તે માટે દરેક પ્રકારના પુરાવાઓ જાળવી રાખવામાં આવશે. આ ઘટનાએ સમગ્ર વિસ્તારના લોકોને હચમચાવી દીધા છે અને લોકોમાં આ મામલે ન્યાય મળે તે મોટી આશા છે.
સાંભળો બેન, બેન, અરે બેન, સાંભળો તો ખરા. હું કે રમણ પાટકર સાહેબ, અમે જજ નથી. અમે સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટરની નિમણૂક કરાવીને ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવડાવીશું. દીકરીની તબિયત એકદમ સારી છે. દીકરીના પપ્પા જે છે એનો આ મિત્ર હતો અને બંને એકબીજાને પહેલેથી ઓળખતા હતા. આપણે, હા, સાંભળો તો ખરા. આપણે આરોપી ક્રાઇમ બ્રાન્ચે ચાલુ રેલવે સ્ટેશનમાં દોડીને પકડી પાડ્યો છે. ટીમ આરોપીને લઈને આવી જાય છે. ફોટોગ્રાફ બધાને આપ્યા કે આરોપી પકડી પાડ્યો. જે સાચો આરોપી છે એ જ પકડ્યો છે આપણે. અને જે मेरे डीवाईएसपी साहब, मेरी क्राइम ब्रांच की टीम, मेरी एसओजी की टीम, मेरे वापी टाउन का इंस्पेक्टर, मेरे मरीन पुलिस स्टेशन का इंस्पेक्टर, मेरे भिलाड़ का थाना प्रभारी, मैं खुद यहीं पे हूँ। हम लोगों को जैसे ही पता चला, 7:30 बजे मुझे पहली बार इत्तला किया, मैं तुरंत वहीं से वलसाड़ से भाग के यहाँ पे आया हूँ। हमारा काम सबसे पहले ये बच्ची की पहले मेडिकल इन्वेस्टिगेशन किया जाए। एफआईआर जो नया भारतीय न्याय संहिता आया है, उसमें जो पनिशमेंट है, स्ट्रिक्ट पनिशमेंट वाली जो भी कलमें है, उसमें एफआईआर हम लोग दाखिल करेंगे। और मैं आप सबको प्रॉमिस कर रहा हूं कि जल्द से जल्द अक्यूज को पकड़ा जाएगा और इस अक्यूज को हम लोग स्पेशल पीपी की निमणूक, स्पेशल पब्लिक प्रोसिक्यूटर की निमणूक करवा के इसको जल्द से जल्द ट्रायल भी स्टार्ट करवा देंगे। मेरी बस यही आप लोगों से रिक्वेस्ट है कि हमारे 4-5 अफसर यहीं आपको मैनेज करने में लगे हुए हैं, तो वो 4-5 अफसर मुझे चाहिए कि वो इन्वेस्टिगेशन के लिए पालघर मुझे भेजना पड़े, टीम को नासिक भेजना पड़े। अक्यूज जो है वो लोकलाइट नहीं है, वो झारखंड का है, तो मुझे झारखंड भी शायद टीम भेजनी पड़ेगी। तो मुझे एक ट्रेन, एक अभी टीम मेरी सूरत की तरफ भागी है, जो ट्रेन में पीछे पीछे वलसाड़ सिटी की मेरी पूरी टीम गई है। एक मेरे वलसाड़ रूरल की टीम भी एक ट्रेन में आगे पीछे पीछे सूरत की तरफ गई, 2 ट्रेनों में मेरी टीम गई है। मेरी रिक्वेस्ट यही है सबको, आपके जो 2-3 लीडर हैं, 2-3 बड़े बड़े जो भी लीडर है वो यहीं पर है हमारे साथ। हम आपको ब्रीफ करने के क्या क्या इन्वेस्टिगेशन कर रहे हैं, लेकिन मेरी रिक्वेस्ट ये है, त्योहार का दिन है, जन्माष्टमी का दिन है।
सर सब लोग इधर ही रहिए।
नहीं।
हम लोग जाने के लिए नहीं आए अंदर।
शुरुआत करते हैं, शुरुआत करेंगे।
સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટરની નિમણૂક કરીશું અને ફાસ્ટેગ કોર્ટમાં ટ્રાયલ ચાલે એના માટે હોમ મિનિસ્ટર સાહેબ સાથે વાત કરીને ફાસ્ટેગની જવાબદારીમાં ડુંગરા પોલીસ સ્ટેશનમાં 6 વર્ષની દીકરી હતી, એમાં પણ હું તમને લિખિતમાં આપું છું, આવતા મહિને તમને એમાં ફાંસીની કે ઉંમર કેદની સજા અપાવવાનો છું હું એ કેસમાં પણ.
સર, નાબાલિક સાથે તો સર કીધેલું છે કે નાબાલિકનું.
એમ નહીં, એમ નહીં બેન, અરે સાંભળો તો ખરા બેન, અરે બેન મારી વાત તો સાંભળો તમે, મારી વાત જ નહીં સાંભળતા બેન.
એક મિનિટ સમજાઈ
બેન હું સાંભળો બેન,
એકાદ મિનિટ તમે જાઓ ને.
એ નહીં સાંભળશે.
બેન અરે બેન સાંભળો તો ખરા.
આ દરવાજો બંધ કરો ને તો સંભળાય એને.
હું કે રમણ પાટકર સાહેબ અમે જજ નથી, અમે સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટરની નિમણૂક કરાવીને ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવડાવીશું. દીકરીની તબિયત એકદમ સારી છે. દીકરીના પપ્પા જે છે એનો આ મિત્ર હતો અને બંને એકબીજાને પહેલેથી ઓળખતા હતા. આપણે હા સાંભળો તો ખરા, આપણે આરોપી ક્રાઇમ બ્રાન્ચે ચાલુ રેલવે સ્ટેશનમાં દોડીને પકડી પાડ્યો છે. ટીમ આરોપીને લઈને આવી જાય છે. ફોટોગ્રાફ બધાને આપ્યા કે આરોપી પકડી પાડ્યો. જે સાચો આરોપી છે એ જ પકડ્યો છે આપણે, અને જે